સાસણ જઈને આવ્યા તો આજે હાલત જો ગાડીની. વરસાદ હતો ને આમ તો બધા. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 1 અને 1 કલાક થાય મારે એ થાર સાફ કરાવતા. બહુ ખરાબ હતી, મસ્ત ક્લીન થઈ ગઈ. આજે લઈને નથી જાવ, કેમ કે આજે હજુ માહોલ તો વરસાદ જેવો જ છે, છાંટા છાંટા આવે રાખે છે થોડી થોડી વારે. અને બસ ગઈકાલે પાઉંભાજી કરી હતી અમારા માટે, પણ અમારે રાતના લેટ થઈ ગયું એટલે જમવાનું નહોતું કરે, એટલે હું ને રિયા પાઉંભાજી જમવાના હજી. અંબા અંબા.
અંબા અંબા.
કેવી રહી ટ્રીપ તમારી?
બહુ જ સરસ રહી.
મજા આવી?
બહુ મજા આવી.
તો સારું.
ક્યાં ટાઈમ વયો જાય ખબર ન પડે.
તમે ક્યારે આવ્યા?
અમે બપોરે 3 વાગે કાલે બેઠા હતા તો રાતે 8 વાગે આવ્યા.
ઓકે, સરસ.
આવીને કલાક વાર આરામ કર્યો, આરામ એટલે નાહી ધોઈને બધા ફ્રેશ થઈને બેઠા હતા, પછી થઈ ને.
ગુડ.
બહુ મજા આવી.
સારું.
પ્રકૃતિના ખોળામાં આશ્રમ સરસ હતો.
ઓકે.
થાક લાગ્યો છે એટલે શું.
આરામ કરો. શું થયું?
ભાજીમાં પાણી બળી ગયું છે.
હા, હાલો તો ભાત નાખી દો. મરચા નાખ્યા? આ તો ગુવારનું શાક.
બાપુજી.
ઓકે. હજી આ તો ઓછા પડશે, વાંધો નહીં, હવે તો કાચા ખાઈ લેશું.
કેટલા નાખું છે?
બસ, જોવા દે હવે. ઓહો હો ભાઈ, ગાડી ક્યાંથી આવી?
પડી હતી.
ટમેટા, કાકડી, ગાજર.
પાઉં શેકી દઉં પેલા.
હમ.
ચલો, આ છે આપણું આજનું બપોરનું લંચ. ફૂલ ગરમ છે, ભાજી ને પાઉં બે. વરસાદ તો સારો એવો ચાલુ થઈ ગયો છે. બર્ગર સિંગમાં અમારું શૂટ ચાલુ છે. આજે ઉડતા પંજાબ અને આ શું નામ હતું? ગુલાબો. ગુલાબો ડ્રિંક છે એમનું એક. Last choco lava cake, French fries, Coke. આ એમનું આઉટલેટ છે આ રીતનું કંઈક. એક વર્ષ પહેલાં આપણે આવ્યા છીએ, ચોમાસું હતું.
અત્યારે માવઠું હે.
ચાલો, વાગ્યા છે બપોરના 3:30. આ કઈ ફ્લેવર બને છે?
DBC, death by chocolate.
Death By chocolate.
By chocolate. Triple chocolate by chocolate.
Okay. Pancake ને વફલનું શૂટિંગ થાય છે. આ પેનકેક તમારે જો સારી સારી ખાવી હોય તો રાજકોટમાં અહીંયા જ મળશે. આ કિરામીસુ ને?
હા, એ
જો, આ કિરામીસુ તૈયાર થઈ ગઈ છે. જો, આ જગ્યાએ શૂટ ચાલતું હતું. સિઝન 3 શાર્ક ટેન્કમાં બી આના જે ફાઉન્ડર છે એ આવેલા છે. અને રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ આ ફ્રેન્ચાઇઝી ઓપન થઈ છે. પેનકેક, વફલ જોરદાર મળે છે.
હલો, ગરમ જ છે, તમારા ફેવરેટ, બેસી જ જાઓ.
ધુમાડા નીકળે છે, ધુમાડામાં કોઈ કમી નથી.
હા, અમે નિરાતે થવા દીધા છે કે આવે ત્યાં સુધી ગરમ રહેવા જ જોઈએ.
Good good.
तो
બ્લોગ આની લાઈક.
એને લાઈટ કરું.
બટેટાનો પુડલો મરચી વાળો.
પણ અહીંયા બેઠા બેઠા?
ટીવી છે, હમણાં ચાલુ કર્યું.
ઓકે, સારું. વાગી ગયા છે 8:30 અને હું જમીશ હવે દૂધીના મુઠિયા, લસણની ચટણી ને તેલ. વા બા અંકેલે કપડાં. વાગ્યા છે 8:30. કા જમી લીધું?
નહીં, અમે વઘારેલા ખાવા હોય ને ઠંડા થવા દેવા પડે.
અચ્છા, ઓકે.
તાજી ચટણી.
Fresh fresh.
સરસ. હવે વઘારેલા મુઠિયાનો વારો છે.
મારે વઘારેલા ખાવા.
બરોબર છે.
સરસ લાગે. કડક છે.
कितनी एनिवर्सरीज, बर्थडेज बहन के बगैर ही
થોડુંક જ છે, પ્લે થવા દ્યો.
તો
નીંદર આવે છે?
એમ ગાવા માંડી છે. યા જોઈશ ત્યાં સુધી આવશે, પણ પથારીમાં પડી એટલે ન આવે પાછી એવું.
જે શિયાળો આવી ગયો છે એમ સમજી લ્યો, આમળાની તૈયારી થવા માંડી છે.
હાલો, હવે ધીરે ધીરે દવા લેશું. પથારીમાં.
ચાલો, હવે આ બ્લોગને હવે હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.